નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભારતીય હિન્દુ પરંપરામાં ઘણી એવી વસ્તુઓ છે જેને સાંજે કે અંધારું થયા બાદ કરવાની મનાઈ ફરમાવવામાં આવે છે. આ માન્યતાઓ સદીઓથી ચાલતી આવી રહી છે. આવી જ એક પરંપરા બાળકોના કપડાં રાત્રે બહાર સુકવવાને લઈ ચાલી આવે છે. તમને પણ ઘણી વખત તમારા ઘરના વડીલો કપડાં બહાર સુકવવાની મનાઈ ફરમાવતા હશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રાત્રે કપડાં ધોવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે અને ભેજના કારણે કપડાં પર હાનિકારક જંતુઓ અને બેક્ટેરિયાઓ એકઠા થઈ શકે છે. આ સિવાય રાત્રે કપડાં બહાર સૂકવવાથી અશુભ ઘટનાઓ બની શકે છે, જે ઘરના વાતાવરણને અસર કરે છે. આ સલાહ એક પ્રાચીન જ્ઞાન પર આધારિત છે, જેને શાસ્ત્રો અને વિજ્ઞાન બંનેમાં સંમતિ મળે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હિન્દુ પરંપરા અનુસાર નાના બાળકોના કપડાં દિવસ દરમિયાન બહાર સૂકવી શકાય, પરંતુ એવી જગ્યાએ જ્યાંથી કોઈ તેને ઉપાડી ન શકે. કપડાં સુકાઈ ગયા પછી તરત જ તેમને ઘરમાં લઈ જવા જોઈએ. બાળકોના કપડાં રાત્રે બહાર ન રાખવા જોઈએ, પછી ભલે કે ભીના હોય કે સૂકા. જી હા મિત્રો, આ પરંપરા પાછળ ઘણા કારણો છે, જેમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ, સ્વાસ્થ્ય પર ખરાબ અસરોનો સમાવેશ થાય છે અને અશુભ ઘટનાઓથી બચવા માટે તેનું પાલન કરવાની સલાહ આપવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રાત્રે બહારના વાતાવરણનું વધુ નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.